સુરતમાં જાહેરમાં MD ડ્રગ્સની હેરાફેરી કરતા ત્રણ ઇસમોને લાલગેટ પોલીસે ઝડપી પાડ્યા છે. પકડાયેલા આરોપીઓ રીઢા ગુનેગાર છે અને કપડાના કોડવર્ડમાં ડ્રગ્સની હેરાફેરી કરતા હતા. લાલગેટ પોલીસ મથકની ટીમ પેટ્રોલિંગમાં હતી ત્યારે રાજમાર્ગ ભાગા તળાવ રોડ પર મોપેડ લઈને ઉભેલા ત્રણ યુવાનો સિઝનેબલ વેપાર કરતા હતા. સરફરાઝ ઉર્ફે સફી અમદાવાદી મોહમ્મદભાઈ પટેલ, કુરિયરમાં નોકરી કરતા ઉબેદુલ્લાહ ઉર્ફે ઉબેર ગુલામ હુસેન પેરિયા અને છૂટક કામ કરતા ઇમરાન ફકરુદ્દીન સુલતાનિયાની હિલચાલ પોલીસને શંકાસ્પદ લાગી હતી, જેથી તેની અટકાયત કરી તેમના ખિસ્સા અને મોપેડની ડિક્કી ચેક કરતા તેમાંથી 20.70 લાખની મત્તાનું 204.70 ગ્રામ MD ડ્રગ્સ મળ્યું હતું. પોલીસે તેમની પાસેથી ડ્રગ્સ ઉપરાંત ચાર મોબાઈલ ફોન, ડિજિટલ વજન કાંટા, પ્લાસ્ટિકની બેગ અને સિરિન્જનો જથ્થો કબજે કર્યો હતો. પોલીસે 22 લાખથી વધુનો મુદ્દામાલ જપ્ત કર્યો હતો. ત્રણેયની પૂછપરછ કરતા જાણવા મળ્યું કે સરફરાઝ ઉર્ફે સફી અમદાવાદી અમદાવાદમાં હથિયાર સાથે પકડાયો હતો, જ્યારે ઉબેદુલ્લાહ ઉર્ફે ઉબેર જુગાર, મારામારી ગુનામાં અઠવા પોલીસ મથકના હાથે પકડાયો છે. ઇમરાન રાંદેરમાં હત્યાના પ્રયાસના ગુનામાં ઝડપાયેલો છે. ત્રણેય ડ્રગ્સનો નશો કરવાવાળા છે અને તેમજ અગાઉ ડ્રગ્સના ગુનામાં ઝડપાયા હતા, તેમજ હાલ જામીન મુક્ત હતા. ગત રાત્રે ઉબેદુલ્લાહને પોતાના માટે ડ્રગ્સની જરૂર હોય તેણે અગાઉ જેલમાં મળેલા ઇમરાન મળતા તેની પાસે ડ્રગ્સ મંગાવ્યું હતું. ઇમરાન તેના મિત્ર સરફરાઝ પાસે ક્યારેક પોતાના માટે તેમજ બીજા માટે નાનો જથ્થો મંગાવી 500 રૂપિયા કમિશન લઈ ડ્રગ્સ વેચતો હતો. તેણે સરફરાઝને વાત કરતા તેઓ રાજમાર્ગ પર ડ્રગ્સની આપલે કરવા માટે ભેગા થયા હતા. સરફરાઝ 2 દિવસ અગાઉ માંગરોળના ઇરફાન મકરાણી પાસેથી ડ્રગ્સ લાવ્યો હતો. ત્રણેય ગ્રાહકો સાથે ડ્રગ્સના બદલામાં કપડાનો કોડવર્ડ વાપરી વાત કરતા હોવાનું પણ જાણવા મળ્યું છે. લાલગેટ પોલીસે હાલ ત્રણેયની અટકાયત કરી ડ્રગ્સનો જથ્થો કબજે લઈ કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે. Bureau report, S24 news, Surat.